અંજારમાં એકલા રહેતા વૃદ્ધ દંપતીના ઘરે છરીની અણીએ લૂંટ કરનાર આરોપીઓ પોલીસની ગિરફતમાં આવી ગયા છે. અંજારમાં રાત્રે જૈન કોલોનીમાં એકલા રહેતા વૃદ્ધ દંપતી પાસેથી છરીની અણીએ લૂંટ કરનાર ટોળકીનો પર્દાફાશ થઈ ગયો છે. લૂંટમાં સામેલ ચાર લોકોની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે લૂંટમાં સામેલ અન્ય ત્રણ શખ્સો પોલીસ પકડથી દૂર છે, જેને શોધવા ટીમ કામે લાગી છે.
ત્રેવીસ એક ના રોજ સાંજના સમયમાં, લેટ ઇવનિંગના ટાઈમમાં, અંજારના એક જૈન કોલોની વિસ્તાર છે, ત્યાં રાત્રિ દરમિયાન જે એક વૃદ્ધ કપલ હોય એમના ઘરે હતા. એ દરમિયાન રાત્રિના અગિયાર વાગ્યાના આજુબાજુ બે અજાણ્યા ઇસમો ઘરમાં પ્રવેશ કરે છે અને એમના એક છરી હોય છે, છરીથી એક જે વૃદ્ધ હોય એમના ઉપર અટેક કરે છે અને એમની સાથે સાથે જે એમની વાઈફ છે એમનાથી જે ગોલ્ડના વસ્તુ પહેરેલ હોય એ બંગડીઓ પણ એમનેથી લૂંટી લે છે. એ બનાવ જ્યારે બનેલ ત્યારે પોલીસને તાત્કાલિક આ બનાવની જાણ થયેલ અને બનાવની જાણ થયેલા અંજાર પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ એમાં ટીમો બનાવવામાં આવેલ હતી અને એમાં અલગ અલગ એંગલ્સમાં તપાસની શરૂ કરવામાં આવેલ હતી. આ બનાવની ગંભીરતાને જોતા જે તપાસ ચાલતી હતી એ તપાસ દરમિયાન એ પોલીસને એમાં એક હકીકત મળેલ અને એ હકીકતના આધારે પોલીસે જે છે અમુક એક બે આરોપીને રાઉન્ડ અપ કરેલ. એ રાઉન્ડ અપના આધારે બીજા આરોપીની પણ શોધખોળ જે છે પોલીસ દ્વારા કરવામાં આવેલ. એ દરમિયાન ઓવરઓલ પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ ચાર આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. એમને અને બીજા જે ત્રણ આરોપી છે એમ એ અત્યારે નાસ્તા ફરતા છે. ઓવરઓલ જે બનાવની હકીકત છે, જેમાં જે દિવસે રાત્રિ દરમિયાન બનાવ બને એમાં બનાવથી પહેલાં જે છે આરોપીઓ દ્વારા આ વિસ્તારની રેકી કરવામાં આવેલ હતી અને ખાસ કરીને જે વૃદ્ધ દંપતી હતા એમની જે છે એમના ઉપર વોચ રાખવામાં આવેલ હતી અને એમને પહેલાં પણ જે છે આ વિસ્તારમાં એ આરોપીઓ દ્વારા રેકી કરવામાં આવેલી હતી. આમાં જે બનાવમાં જે આરોપી સંડોવાયેલા છે, જે આરોપી અત્યારે સુધી પકડાયેલા છે, એમાં એક સૌરભ વિષ્ણુ ઝા છે અને એમાં સિવાય જેકી યોગેશગીરી ગોસ્વામી છે, ધર્મેશ દિલીપભાઈ સોની, અશોક મારુતિ પવાર અને એમાં સાથે સાથે જે આરોપી અત્યારે વોન્ટેડ છે એમાં એક ઇબ્રાહિમ હુસેન કકલ છે અને નયનાબેન ઉર્ફે ચક્કી મહેશભાઈ પ્રજાપતિ, એમાં અને એક અજાણ્યા ઇસમ પણ વોન્ટેડ છે. જે ઓવરઓલ આ બનાવના અંજામ આપેલો છે એમાં એ લોકોએ બનાવ દરમિયાન જ્યારે વસ્તુ પોતે જે ઉપયોગ કરી એના પહેલાં એ ઓવરઓલ એરિયાની રેકી કરેલ છે અને ટૂંક સમયમાં અને ખૂબ જ ઝડપ રીતે અંજાર પોલીસ સ્ટેશનમાં જે અધિકારી અને ટીમ દ્વારા જે છે આનો ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે, જેમાં જે ડીવાયએસપી અંજાર છે એમના નેતૃત્વમાં અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. પછી અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ, પ્રોબેશનલ ડીવાયએસપી અને જે ઓવરઓલ સ્ટાફ હતો એમને દ્વારા જે છે આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે અને જે ગુનામાં મુદ્દામાલ ગયો છે એ પોલીસ દ્વારા બધું રિકવર કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને આ ગુનામાં જે આરોપી સંડોવાયેલા છે એમાં જે ગોલ્ડના ઓર્નામેન્ટ્સ હતા એ ઓર્નામેન્ટ્સ પછી જ્યાં વેચાયેલા હતા અને જે ખરીદનાર હતો એ લોકોને પણ જે છે આરોપી તરીકે આમાં લેવામાં આવ્યો છે, એ લોકોની પણ સંડોવણી ખુલી છે. આ હકીકત આધારે પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ સાત આરોપીને જે છે આમાં ઓવરઓલ નામ ખોલવામાં આવ્યા છે, જેમાં ચાર આરોપી પકડાયેલ છે અને ત્રણ આરોપી અત્યારે વોન્ટેડ છે.